જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, અત્યારે વાગી રહ્યા છે નવ. ઉઠવામાં મોડું થઈ ગયું કારણ કે રાત્રે વિડીયો હતો, એના પછી વ્લોગનું એડિટિંગ હતું, અપલોડ કરીને ઊંઘતા ત્રણ વાગ્યા હતા, એટલે મોડું થયું આપણે. તો હવે આપણે જવાનું હ ઓપનિંગમાં, તો વ્લોગ કન્ટિન્યુ કરજો પહેલેથી લઈને છેલ્લે સુધી. બે ત્રણ જગ્યાએ જવાનું હ. તો હવે આપણે જઈએ. તો મિત્રો, આપણે દર્શન કરી લઈએ માતાજીએ. ક્યાંય બી જવાનું હોય પહેલા માતાજીએ દર્શન કરીને જ નીકળવાનું. જય મા બીબડી શિકોતર, મા બહુચર બીબડી શિકોતર. તો મિત્રો, આપણે આવ્યા હતા ઓપનિંગમાં. હવે હેડ્યા હત કેવડો ને પેડા ખાઈને ઘરે. હવે બીજી જગ્યાએ જવાનું હ, હવનમાં જવાનું હ. અમારા કુટુંબી ભાઈ છે, એમના ઘરનું વાસ્તુ હ, ઓપનિંગ હ. હવે ક્યાં જવાનું હ? તૈયાર છે? તૈયાર.
ફેરથી લગનમાં જવાનું.
હા, બપોરે લગ્નમાં જવાનું હોવાજે પાહા કથા હ કે કોઈ ખાઈ કન જવાનું જમણવાર. તો મિત્રો, હવે આપણે જઈએ હ હવનમાં. જોઈ લ્યો, તું આવી આ જો જોઈ હંગાત ના હંગાત હોય છે અમાર ડુબ્બો. તો મિત્રો, આપણે નીકળી ગયા છીએ.
એ બધા ઘરના તો ખાવાનું હોય.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ. અહીંયા હવન છે ને રાત્રે જમણવાર, અહીંયા જમણવાર.
પુરુષ પહેલું સંકલ્પ, પહેલું આશીર્વાદ માંગવાનો છે પુણ્યનું. બીજા નંબરનો આશીર્વાદ માંગવાનો, પુણ્ય હોય તો અમારું કલ્યાણ થાય. ત્રીજા નંબરનો આશીર્વાદ માંગવાનો કે અમારાથી કર્મ.
તો મિત્રો, હું તમને હોમ ટૂર આપી દઉં. તો મિત્રો, આ છે ટીવી. આ જે ફોટામાં તમને દેખાય એ અમારા કાકાના, અમારા દાદા છે. આ છે સોફો, મારા કાકાનું ઘર. તો આપણે જઈએ ઉપર, એ પહેલા બતાવી દઈએ આ રસોડું. મજા હું આ તો આ અમારા કુળદેવીનું મંદિર ઘરમાં. બહુ મસ્ત મંદિર છે, જુઓ ફર્નિચર જુઓ. આપણે એક દિવસ આવું ઘર બનાવશું. હવે ઉપર જઈએ એ પેલા આ ખુલ્લો.
લો લે હેડો ઉપર, હેડો કરે ઉપર જો. આ ઉપરના રૂમ થી એસી વાળો છે. આ આ છે ઉપરનો રૂમ. તમે જો, અહીંથી ચેન્જ થાય લાઈટ. કરજે ભાઈ, બદલજે. હા, આ જુઓ, આ ઉપરનો બેડરૂમ. તો હોમ ટૂર સરસ છે. હવે કરજે.
જો
તો મિત્રો, આવો છે કંઈક રૂમ, જોઈ લો. આ ઉપરનો માળ. હા,
હમણાં અમે પાડીએ. આ બચ્ચા પાટીનું
બચ્ચા પાટીનો ફોટો પાડે અમારે એક ફોટો પાડે.
વ્લોગમાં જ લઈ રહીએ. તો મિત્રો, આ છે બાલ્કની, જોઈ લ્યો. અને આ છે ઓફિસ વર્ક. મારા કાકા અહીંયા બેઠા બેઠા કામકાજ કરશે. અમારા કુટુંબી કાકા જ છે, જોઈ લો.
આટલા કમ્પ્યુટર
આટલે વાંચો
આટલા આટલા ભાવેશ કાકા બેસશે, ઈવના માણસો તમે.
સ્ટડી માટે, સ્ટડી કમ્પ્યુટર ને
ભાવેશ કાકાનું કામકાજ હોય જ હોય ભાઈ. ઈવન એ ઓફિસનું કામકાજ હોય ને, વીરા જીવન માટે રૂમ બનાવે.
ભણવા બેહવાનું.
બરાબર.
કમ્પ્યુટર નહીં.
આટલે ચોપડો મેળવાનો.
અહીંયા સોલર લગાવેલા છે, જુઓ. આ સર ટેરેસ, અને આનાથી ઉપર હજુ એક ધાબુ હ. આપણે જોઈએ ત્યાં જઈને.
એવું આમાં
લેડો ભાઈ ઉપર.
મજે મજે.
આ ત્રીજો માળ છે ને, આ રહ્યો ત્રીજો માળ.
આ ત્રીજો.
જો, અહીંથી કંઈક લુક આવું લાગે છે.
દૂરબીન કરીને દેખવું પડે.
આટલે તાજપુર હોસ્પિટલ દેખાય.
પેલા વાંકમાં તડકો પડે એટલે દૂરબીન કરીને દેખવું પડે.
તો મિત્રો, આપણે છેક ધાબા ઉપર આવી ગયા. તમને હોમ ટૂર આપી દીધો. હોમ ટૂર તમને કેવો લાગ્યો અમારા ભાવેશ કાકાના ઘરનો?
કોમેન્ટ કર.
તો કોમેન્ટ કરજો.
બહુ મસ્ત લાગે.
ડુગુ, તું જો આટલા ઉપર આવી બેઠો.
પરસ્યો હમણાં ઊંધા થઈ.
તો મિત્રો, આ રૂમ રહી ગયો તો નીચેનો જોઈ લ્યો. અને આ સાંજના જમણવાર માટે લાડવા છે. જો, અહીંયા એસીમાં મૂક્યા છે.
આવું હ.
બહુ ઠંડો રૂમ હ.
એ ભેલા આવું હ. આવું હ.
એ
ઈ.
માઇક માઇક નહીં ભાઈ, લિસ્ટી પર.
હલો. લે. લે આવી. લિપસ્ટિક ના હોય આવી.
આ એસી નું રિમોટ
ઉભો રે.
તો મિત્રો, કોમેન્ટ કરજો આ શું છે, બતાવો.
બતાવો આગળ.
બસ, એ તો કમેન્ટ આવી જાય.
આ એસી નું રિમોટ.
શક્તિ લેહડો ભાઈ.
ઓ ભેલા, એક ફોટો પાડ દે લાડવા.
લાડવા હંગાત તો ફોટો ના હોય કરણ.
આમાં
વાગી એ હુઆ
The bathroom.
Washroom.
Washroom. હા, વોશરૂમ.
આપણા અડધા રૂમ જેટલું તો આનું વોશરૂમ જ.
એ ભાઈ, આટલો રૂમ હોય ભાઈ, આ આ આટલું મોટું વોશરૂમ ના કહેવાય.
તો મિત્રો, હવે આપણે જઈએ બહાર.
આવું લે.
ખરેખર આઈનો ભાડીએ ને એટલે બસ આ રીતે જ શૂટિંગ કરવાનું મન થાય. તો મિત્રો, આ બાજુ હવન ચાલુ છે, જુઓ. તો મિત્રો, આ બાજુ આપણે રસોડા વિભાગમાં આયા. હા, મંચુરિયન બને રાત માટે બની.
રાત માટે મંચુરિયન અત્યારે બને મૂકી દે. આ મંચુરિયનના કારીગર જોઈએ.
તમે બનાવો જીવનભાઈ? આ બાજુ શું બને
દાળ.
આ દાઢીએ કલાક કરે હું.
હોવે, મારો કલર થઈ ગયો.
જોઈ લો. પેલી બાજુ પૂરીઓ ને બધું બનાવે.
ગમે એવો કલર કરજો ને વ્હાઈટ વ્હાઈટ રહ્યો.
વો પેલા કટ્ટા પડી ગયો.
આ બાજુ લીલાજી કામકાજ કરી રહ્યા છે. રસોડું ચાલુ કરવાનું એટલે ડીશો શરમાય નહીં. આય આય કેમેરા હી ભાઈ શરમાય હ. એક આ ભાઈ શરમાય હ. એ તમે પોલીસ નું શું કરી? બે જણા તે દાડ શપથ લીધી હતી દોડવાનું તૈયારી હોય ને?
જવાનું કોન્સ્ટેબલમાં, જતું રહેવાનું.
શું લઈને આવો ગોવિંદજી?
ટોમેટા સલાડ છે જો.
એ નહીં હાથમાં હોય.
અરે મંચુરિયન કાચા.
આગ લગે બસ્તી મેં, બાબા તો રહેતે મસ્તી મેં.
અત્યારે ભૂસું દેવાય નહીં, ખાવું પડે.
ગમે ત્યારે ખાવાનું જ કામકાજ. સલાડ કર્યો એ
ઓ સલાડ, આ છે મરચા,
મરચા, બટાકાનું શાક.
આ છે બટાકાની સબ્જી અને આ છે થાળીઓ.
વાહ લીલાજી, ચેક કરો ને. તો મિત્રો, મોટા જ મોટા પણ નાના હે પૂછ્યા ત્યાં તે મંચુરિયન ખાઈ એ પાહુ કાચું, કારણ કે લગ્નમાં જવાનું આપણે હજુ બહાર અને ટાઈમ થઈ ગયો ખાવાનો.
હા, હજુ તો રાતના મંચુરિયન ખાવાનું હોય તો એ આપણા અત્યારે બનતું હતું ને તે હું કરણ લઈને આવતા રહ્યા.
આપણે ખોટું નહીં બોલીએ, મુએ ખાવું જોઈ લો. ભૂખ લાગી, ભૂખ તો કોઈની હગી નહીં. તો મિત્રો, આપણે ત્યાંથી નીકળી ગયા છીએ, હવે જઈએ લગ્નમાં. જો વાગવામાં તો બાર જેવા વાગી. તો મિત્રો, આપણે આવી ગયા છીએ મડાણા, જોઈ લો.
પેલું ગોઠવાળી ના બેહવા.
આપણે જવાનું છે લગ્નમાં.
ગેટ ના લે.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ મહેમાન ગતિ, જોઈ લ્યો. હવે મહેમાન આવી આપણને લેવા. હવે અહીંથી જવાનું હોય લગ્નમાં. તો મિત્રો, મહેમાન આવી ગયા છે. આવો આવો, પપ્પા લેવા આવ્યા.
આવો.
આ રહી ગયા ચેડે મહેમાન, આયરા રહી ગયા.
એ તો વાંધો નહીં. હા, અલ્યા તમે કેમ જોઈ રહી? આ મહેમાન ન કરો, મારા મહેમાન
હા, હવે ખાલી હાઈટમાં વધતા નહીં. તો મિત્રો, ઠંડુ આવી ગઈ છે માઝા.
મજા મજા.
ચમ દિલાજી, પીવો કે? તો મિત્રો, હવે આપણે જ્યાં જગ્યાએ લગ્ન છે ત્યાં જમવા જઈએ હો. જો પેલો મોઢો દેખાય. તો અમાર શક્તિભાઈને ભૂસા થયા ને
હું થઈ ગયું હું.
પૂણા થયા.
બા કહેતા હતા હો, અમે નતો કે
તમે ભૂસા થયા જ છો ભાઈ.
ભૂસ્યા તો હી જ નહીં.
ખાલી બાનું નામ જ છે આગળ.
હા, જોઈ લો.
હા ખાવા હવે હારું.
પેલા જોવો જ કરે. હા,
રસ તો મજા આવી જાય.
હાલ તો પી ના હે મજા ના સીધા પીધો તને યાદ આવે.
હશે હશે. હમ તો મિત્રો, વાગવામાં વાગ્યા હી એક ને સત્તર થી. આપણે લેટ પડ્યા એટલે જો બહુ વસ્તી નહીં દેખાય. તો આપણે જમવા બેસી ગયા. રાવડો ચાલુ કરો. હવે ગરમીના દાળ ભાત ના ખાવાનું. મહેમાન આ બે બે મોહનથાળ મેલે લઈ જો કે જો. આવો, મજામાં?
આ વલ્લાડુ હે મીધું.
તો મળીએ જમીને. તો મિત્રો, ત્યાંથી આપણે જમીને હવે નીકળી ગયા છીએ.
કે
હવે ના ઘેર નહીં જવાના, હજુ તો આપણા મહેમાનના ત્યાં ઘડીક આરામ કરીશું, પછી જઈશું ઘરે. ઘરે જઈને આરામ કરીને થોડું એડિટિંગ બાકી છે, એડિટિંગ કરીશું વિડીયોનું. સાંજે પાછું આપણે જ્યાં ઘરના વા હા ઘરના વાસ્તામાં ગયા હતા ત્યાં જવાનું.
અમે તો બપોરે જ જવાના. કાલ જ્યાં તા નીતિ એ રસ પી ગયા હતા ને બપોરે જ્ઞાન ચડી ગઈ હતી.
ના, હવે ખબર કરવું ઘેર જાય પેલા એ પેલા જોકમ વાસ્તુ
બહુ ઊંઝ્યા હતા ને. આ એ મારા અંગાત જાગતો હતો રાતે ત્રણ વાગે સુધી.
રાતે ત્રણ વાગ્યા સુધી અમે જતા હતા.
જોકમ વાસ્તુ નીકળ જતું રહેવું. ઈકણ એક રૂમમાં એસી એસી વાળા રૂમમાં જઈને સુઈ જાવું.
ઈકણ મહેમાન હોય હાલ તારા બા. તો મિત્રો, આપણે અહીંથી નીકળી ગયા છીએ. હવે ઘરે જઈ અને આરામ કરીને સાંજે ત્યાં જઈશું. છોકરો બતાવો.
હે.
આવજો.
સબસ્ક્રાઇબ મિત્ર હતા મને કે સદેવ. તો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છીએ. ચો જય કરણ, હારું હેડ, મોડા મળીએ.
વાહ, હમ
તો મિત્રો, ખરેખર ઉનાળામાં લગ્ન એટલે બહુ જ ગરમીમાં કાઠું પડે. નેટ નેટ ઘરે આવ્યા. તો મળીએ હવે, થોડી વાર આરામ કરી લઈએ, એડિટિંગ કરવાનું હોય એ ઉઠીને કરી લઈએ, પછી મળીએ વ્લોગમાં. તો મિત્રો, વાગવામાં સાત વાગવા આવ્યા હી ને આ બાજુ ફોટોશૂટ ચાલે જુઓ. અને આપણે વળી નહીં ધોઈને તૈયાર થઈ ગયા, કારણ કે આપણે જવાનું હું વાસ્તુના જમણવારમાં. આ બાજુ સનસેટ થઈ રહ્યો, જુઓ તમે. તો રેડી ભાઈ, બધા જતા રહ્યા, અમે ચાર જણા જ બાકી છે, કારણ કે વીડિયો અપલોડ કરવાનો હતો, એટલે અપલોડ કરીને એડિટિંગ કરી પછી જ અમે આવી જઈએ હો.
રેડી. ચાર જણા.
એ લ્યાડો ભાઈ, મોડું થઈ ગયું, કારણ કે સાત વાગે જમણવાર ચાલુ થઈ જવાનું. જમણવાર તો મોડા જઈએ તો કોઈ વાંધો નહીં, આપણા ઘરનું જ છે. કેમ હસો?
ફોટા પાડતા પાય પાઈ ગયો છે.
તો મિત્રો, આપણે હેડી નીકળ્યા છીએ ગાડીમાં. જુઓ, પપ્પા લેવા આવ્યા હતા. આ બાજુ કરણ, નિકુલ, આ ભોણો નવો આવ્યો આપણો મોહિત, એ ત્રણ જણા પાછળ બેઠા છે અને હું આગળ બેઠો છું. તો હવે આપણે જઈએ જમણવારમાં. લેડો. તો મિત્રો, માં પપ્પા અમને મૂકી અને જાય છે, કારણ કે એમને નોકરીનો ટાઈમ, નોકરી જવાનું. આ બાજુ પાર્કિંગ જોઈ લો. લેહડો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ. જુઓ, જમણવાર ચાલુ થઈ ગયો.
આજ તો માહોલ ગરમ
માહોલ ગરમ ગરમ ગરમ.
હા, મંચુરિયન ખા.
ને મંચુરિયન એ ગરમ.
અત્યારે આ ઘરનો લુક આવો લાગે છે.
માહોલની તો ખબર નહીં, પણ મંચુરિયન જરૂર ગરમ.
શું કઈ
માહોલની તો ખબર નહીં, પણ મંચુરિયન ગરમ ગરમ.
લેડો તાણ, પેલા મંચુરિયન ગરમ ખાવા.
ભાઈ ઠરી જાય ને તો મજા નહીં આવે.
હા, આજે દિવસે બનતું હતું એ મંચુરિયન અત્યારે જોઈ લો.
આજ તો બરોબર નું ખાવું, પેટ ભરીને આબુ.
લેતા હાડો તાણ. જોઈ લો, આ બાજુ મંચુરિયન આ બની રહ્યું. તો મિત્રો, આપણું મંચુરિયન આવી ગયું છે. ભાઈ, ચેક કરીને કોઈ ચેવું હ.
ગરમા ગરમ
લીલાજી આવી આપણને જોઈને.
પણ બળી જાય
તો મિત્રો, મંચુરિયન બહુ સરસ
ખાવાય જઈએ.
એક નંબર.
તો મિત્રો, આ બાજુ ભોલુભાઈને તીખી પકોડી બનાવડાવીએ. જો
હા મિત્રો, આપણા સબસ્ક્રાઈબર મિત્ર છે, આપણે સ્પેશિયલ બોલાવે કે પકોડી ખાવા માટે તીખી આવો. એક દંડિતમાં સ્વાદ પકોડી તો ખાઈ ગયું તીખી. ફેર ફેર ચાલો.
ખરેખર ખાવા બાબતે તમને કેવું ના પડે. તીખી હો કરણ વાર લાગજે. ચેવી એ કીધી જ ને તમે યાર.
હા હા, તોડી નાખે એવી તીખી યાર.
ધુમાડા કાઢી દે.
આ બાજુ ઉભો રે કે ઉભો રે કી એથી લાય, એથી લાય, આ બાજુ તીખી હે. નિકુલ ભરાય ગઈ મજામ. તો મિત્રો, આપણે આ ચેક કરીએ. મોડી પેલી બાજુ તીખી બનાવે
મસાલાદાર.
સારી. એટલે નાખજે શકશે. તો મિત્રો, આપણે જમવાની થાળી લઈ લીધી છે. મસાલા સિંગ ના બસ લે લે હાલો ચલો.
चलो चलो, लेने के लिए दूसरा खाना।
તો મિત્રો, જોઈ લ્યો, આપણે જમવાની ડીશ લઈ લીધી છે. પનીરનું શાક, પૂરીઓ, રસ, મસાલા સિંગ, પાપડ.
આ મકા તો બે બે રસ.
આ સાઈડ બધા ખાલી. મુસ્કાવાની પૂરી તૈયારી, બે બે રસ.
આપણો કોઈ લીધું નહીં. દેખાડજો આપણી થાળી.
ખાઈ લે હાડો કરે.
મેં પીધા બે વાર પીધો. આપણી થાળી દેખાડજો, કોઈ લીધું જ નહીં, આટલું જ લીધું.
ચમ પકોડી મંચુરિયનમાં જ ગાધી એક
એટલે બાપુ તારનો ખાય.
ટાર્ગેટ એ જ કરીને આવ્યો.
આપણે આયા તાર નાખો.
ભોલુભાઈ, ડીશ બતાવી દે એક વખત ખાલી. તમ રાહ નહીં ભરાય ને બે માં.
આજ તો પરફેક્ટ.
આ તો બે માં ભરાયો. ના, અમે બે માં ભરાયો.
આજ તો અમે ભાગ બન્યા.
આ ભોલુભાઈ કોફી કરી. લીલાજી લઈ રહ્યો કે હેડો કે? તો મિત્રો, આપણે જમી લીધું અને આપણે બેઠા ભોલુભાઈ બધા જુઓ. તો હવે થોડી વાર બેસીને પછી ઘરે જઈશું. ફૂલ આવે ભોલુભાઈ?
આપણા જીતુજી આવ્યા હતા આખોલથી, તો કંકુતરી લઈને આવ્યા. આપડે સત્તર તારીખે જવાનું હોય જો લગ્નમાં.
બરાબર. તો તો હાલ કંકુત્રીઓનું ને આમંત્રણનું છીક બોલી રહી છે.
દેખાડજો, દેખાડજો ગોવિંદા, એ ગોવિંદા કાકા.
તો મિત્રો, બધા જતા રહ્યા ને મુન શક્તિ બે જણા છેલ્લે હેઠતા હેઠતા ઘરે જઈએ હો. બીજા બધા સાધનો, કોઈ રિક્ષા એ રીતે જતા રહ્યા. છેલ્લે હું શક્તિ બે જણા વધ્યા હતા એટલે હેઠતા હેઠતા હવે ઘરે જઈએ હો. ઘરે જઈને જોઈએ, બધા રેડી થઈ તો સોડા પીવા જઈએ, નકર ઘરે જઈને સુઈ જાહું અને આપણે બ્લોગ પૂરો કરીશું. આ બાજુ જુઓ. તો મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ અને વાગવામાં દસ જેવા વાગી, જો નવ છપ્પન થઈ.
તો મિત્રો, અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. ઘરે આવ્યા પછી ચોય જવાની હિંમત રહી નહીં, કારણ કે થાક જ એટલો લાગ્યો ને આજ રાત્રે એડિટિંગ કરવું નહીં, સવારે વહેલા ઉઠીને એડિટિંગ કરી દઈશ. તો અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલાં જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar Vlog And Blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં ત્રણ પેજ છે, Raja Bahuchar, Poncho Patan vlogs, Raja Bahuchar રસોઈ. ત્રણેય પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે. અને વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરી દેજો. જય માતાજી.